શ્રી હરિએ સંતો ભક્તોને કહ્યું, જીવ ચેતન છે અને તે ચેતનના સંબંધે સ્થાવર જંગમ ચેતનવંતા દેખાય છે. ચેતનના યોગે કરીને બધું જગત રમણીય અને રસયુક્ત દેખાય છે. ચેતન વિના બધું નીરસ રહે છે. ચેતનના તે ચૈતન્યનું કારણ એક ભગવાન છે. આવી અનેક પ્રકારની જે જે બાબતો છે તેણે કરીને અપાર બ્રહ્માંડો ભર્યા છે. તેમાં જે નિર્દોષ બાબતો છે તેનું કારણ તો એક ભગવાન છે. તેમ છતાં જે ભગવાનમાં દોષ લગાવે છે તેને વ્યાસ આદિક મોટા પુરુષો તેની સમજણ દેખીને અસુર કહે છે. સમજણે કરીને દેવી કે આસુરી જેવી જેવી બુદ્ધિ હોય તે દેખાઈ આવે છે. તેના વચનમાં કાંઈ છૂપું રહેતું નથી. જુદા જુદા પાત્રોમાં કસ્તુરી, કપૂર અને કેસર ભર્યા હોય અને ડુંગળી જેવી દુર્ગંધવાળી વસ્તુઓ પણ પાત્રમાં ભરી હોય ત્યારે જે પાત્રમાં જે વસ્તુ હોય તે તેના ગુણે કરીને દેખાઈ આવે છે. જે ભગવાન સમાન બીજા કોઈને ન જાણે તે દેવી જીવ છે. જેટલા લોકો ભગવાનમાં દોષ જુએ છે તે આસુરી જન કહેવાય છે. એવા અસુરોને કોઈ વર્ણાશ્રમનો મેળ હોતો નથી. જે જેવા હોય તે તેના વચનમાં દેખાઈ આવે છે. અખંડ શ્રીહરિની સ્મૃતિ એ જ સત્સંગ છે. વચન તો સૂર્ય સમાન છે. તે વચન બોલતાની સાથે જ જણાઈ આવે છે. ભગવાન જેવા છે તેવા જ્યારે જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્તિ અવસ્થામાં પણ દેખાતા રહે ત્યારે જ તેનું નામ સત્સંગ થયો કહેવાય છે. જેટલા ભગવાનના ઉત્તમ ભક્ત થયા છે તે સૌએ આવો સત્સંગ કર્યો હતો. ભગવાન સમાન બીજા કોઈને જાણે નહીં તેનું જ નામ સાચો સત્સંગ થયો છે એમ જાણવું. આ અમે સત્ય વાત કહીએ છીએ. જે ભગવાનમાં ક્યારેય દોષ ન જુએ આવી જેની સમજણ હોય છે તે મનુષ્ય દેવી કહેવાય છે. જે દેવી મનુષ્ય છે તે કસ્તુરી, કપૂર અને કેસર જેવા છે અને જે અસુર આસુરી લોકો છે તે લસણ અને ડુંગળી જેવા છે. શાસ્ત્ર દ્વારા દેવી મનુષ્ય અને આસુરી મનુષ્યો દેખી શકાય છે. શ્રી હરિએ પ્રાતકર્મ કર્યું. મચ્છાવના બાપુભાઈ નિમિત્તે સંતોને જમાડ્યા. પ્રેમભાવ વિના જે વાત જેવી હોય તે તેવા રૂપમાં કહેવી સાંભળવી ઘણી કઠણ છે એમ દેખાય છે. માણસ જ્યારે પોતાના ચિત્તને ગ્રંથમાં પરોવે છે ત્યારે ગ્રંથમાં જેવી વાત હોય તેવી તેને દેખાય છે. ચિત્ત પરોવ્યા વિના ક્યારેય વાતનું જે રીતનું ફળ હોય છે તે દેખાતું નથી. જ્યારે તેનું ફળ જાણ્યામાં આવે છે ત્યારે તે વાતમાં પ્રીતિ થાય છે. જન્મ, મરણ, લખચોર્યાસી અને જમપુરીનું દુઃખ જેવું છે તેવું જ્યાં સુધી મનુષ્ય જાણતો નથી ત્યાં સુધી તે મનુષ્યની ચાહે તેવી ચતુરાઈ હોય તો પણ તે કામ લાગતી નથી.
તેમજ તે ગમે તેટલા ગ્રંથ ભણ્યો હોય અને ભૂમિ ઉપરના જેટલા પંડિતો છે તે બધાને જીતી લીધા હોય તો પણ તેનાથી શું થયું? પૃથ્વીનું રાજ્ય કરતો હોય તો પણ શું થયું? અરે, ત્રિલોકીનું રાજ્ય કરતો હોય તો પણ શું થયું? કેમ જે તે જીવ જન્મ મરણના દુઃખથી તો છૂટતો જ નથી. જ્યાં સુધી જીવને જન્મ મરણ ન છૂટે ત્યાં સુધી કોઈ યોગ સાધે કે યજ્ઞ કરે, તીર્થ કરે કે વ્રત કરે, પણ તેનાથી શું ફળ? માટે જ્યાં સુધી જીવ સત્સંગ નથી કરતો ત્યાં સુધી તેણે કાંઈ જ કર્યું નથી. જ્યાં સુધી સંસારનું ભટકણ છે, જન્મનું મરણનું ચાલુ રહે છે અને જ્યાં સુધી તેને ખબર પણ નથી ત્યાં સુધી તેને મળેલો મનુષ્ય જન્મ વૃથા ગુમાવ્યો ગણાય છે. જેટલા શાસ્ત્રો છે તે બધાનો પણ આવો જ સિદ્ધાંત છે. ભગવાને વારંવાર જેટલા અવતારો લીધા છે તે બધાનો પણ એ જ સિદ્ધાંત છે કે જ્યાં સુધી સત્સંગ કર્યો નથી ત્યાં સુધી તેની બુદ્ધિરૂપી ચિંતામણી કાંઈ જ કામમાં આવતી નથી. સત્સંગ કરવા માટે જ યોગ, યજ્ઞ અને તીર્થ વગેરે કર્યા છે, પણ આ જીવને સત્સંગ કરવાનું તો દૂર રહે છે અને બીજી બાબતમાં તે પૂરો ચતુર બનીને ફરે છે. જ્યાં સુધી મનુષ્ય સત્સંગ નથી કરતો તો તે સત્સંગરૂપી સાધન વગર આ સંસારના ભટકણમાંથી છૂટતો નથી. આવી સમજણમાં જ બીજી બધી જ જાતની સમજણ આવી જાય છે. શ્રીહરિની જે જે વાત છે તેને મુક્તાનંદ સ્વામી પોતાના હૃદયમાં મન મનન કરીને યાદ કરતા, પછી હરિભક્તો પ્રત્યે તે વાત કહેતા હતા. પછી શ્રીહરિ મંગળા આરતીના દર્શન તથા વાતો કરી તરત મંદિર ઉપરથી ચાલ્યા અને ઉતારે આવીને સ્નાન કર્યું. સ્નાન કરીને પોતાના અંગને રૂમાલથી કોરું કર્યું. શરીર કોરું કર્યા પછી શ્રીહરિ ઊભા થઈને પીતાંબર વસ્ત્ર પહેર્યું. સફેદ શાલનો જોટો હતો તે સુખદાયક શ્રીહરિએ ઓઢી લીધો અને ચરણમાં શીશમની ચાંખડીઓ પહેરી લીધી. ભવનની પાછળ રહેલા વાડામાં રોજ શ્રીહરિ નાતા હતા. શ્રીહરિ રોજ સવારે તથા સાંજે પણ નાતા હતા. સવારમાં પીતાંબર પહેરતા. એક રાધા કૃષ્ણ દેવની ચિત્ર પ્રતિમા, નરનારાયણ દેવની ચિત્ર પ્રતિમા તથા બંને ઊંચા હાથ રાખેલી વાસુદેવ ભગવાનની ચિત્ર પ્રતિમા તેમજ પુષ્પ ધારી રહેલી વાસુદેવની મૂર્તિ તથા ચતુર્ભુજ વાસુદેવની મૂર્તિ, આ બધી ચિત્ર પ્રતિમાઓની શ્રીહરિ પૂજા કરતા હતા. તે સિવાય શાલગ્રામ તથા લાલજીની પણ શ્રીહરિ નિત્ય પૂજા કરતા હતા. વાસણ સુતારના ઘરની પાછળના વાડામાં સુંદર મંડપ બાંધ્યો હતો. તે પવિત્ર રાખેલી જગ્યામાં શ્રીહરિ રોજ પૂજા કરતા હતા. શ્રી અયોધ્યા પ્રસાદજી તથા શ્રી રઘુવીરજી શ્રીહરિને માટે થાળ તૈયાર કરતા હતા. શ્રીહરિ શ્રી વિષ્ણુને નૈવેદ્ય ધરાવીને રોજ જમતા હતા. જે હરિભક્તોનો થાળ હોય તે આવીને ઘણા ભાવથી શ્રીહરિની પૂજા કરતા. મચ્છાવ ગામના દરબાર બાપુભાઈ સારા હરિભક્ત હતા. તેઓ દેહત્યાગ કરીને ભગવાનના ધામમાં ગયા. તેથી તેમની પાછળ સંતો માટે કેટલાક દિવસ ચાલે તેટલા સેવદળના લાડુનું ગાડું ભરીને વડતાલ લાવ્યા હતા. તે લાવનારા જેઠીભાઈ પાકા હરિભક્ત હતા. સૌથી સારા કમોદ જાતના ચોખા લાવ્યા હતા. તેનો ઘણો સુગંધીદાર ભાત કરાવ્યો હતો અને શાક તથા રાયતા વિવિધ પ્રકારના કરાવ્યા હતા. ભજીયા, વડા ઇત્યાદિ ઘણું બધું કરાવ્યું હતું અને ફૂલવડી નાખી દહીંની અતિશય ભાવથી કઢી પણ કરાવી હતી. જ્યારે રસોઈ તૈયાર થઈ ત્યારે શ્રી લક્ષ્મીનારાયણ દેવના મંદિરની પાછળના ભાગમાં સંતોની પંગત કરાવી. તે વખતે ત્યાં શ્રીહરિ પીરસવા આવ્યા. શ્રીહરિ સેવદળ પીરસવા લાગ્યા. તે સિવાયના જેટલા ભોજન હતા તેને સંતો પીરસવા લાગ્યા. સંતો ત્યારે શ્રી નારાયણ ધૂન કરતા હતા. જ્યારે બધું પીરસાઈ રહ્યું ત્યારે સંતો જમવા લાગ્યા. જ્યાં સુધી સંતો જમતા રહ્યા ત્યાં સુધી શ્રીહરિ પંગતમાં પીરસવા માટે ફરતા રહ્યા. જ્યારે સંતો જમી રહ્યા ત્યારે શ્રીહરિ પીરસતા બંધ થયા. પછી પાણીથી કરચરણ ધોયા અને રૂમાલથી હાથ લૂછ્યા. પછી શ્રીહરિ આવીને પાટ ઉપર બેઠા. સંતોની સભા થઈ. તે વખતે જેની રસોઈ હતી તે હરિભક્ત વિવિધ પ્રકારની પૂજા લાવ્યા હતા. હરિભક્તોએ હેતથી શ્રીહરિની પૂજા કરીને કપૂરની આરતી ઉતારી. તે પછી તરત જ તેમણે સંતોની પૂજા કરી. જ્યારે હરિભક્ત સંતોની પૂજા કરી રહ્યા ત્યારે શ્રીહરિએ સૌ સંતોના પ્રત્યે કહ્યું, સૌ સંતો સાંભળો, અમારે ક્યારેક એક કે બે માસ આવીને અહીં વડતાલમાં રહેવું હોય તો રહી શકીએ તેવી અહીં એક પણ જગ્યા નથી. બ્રહ્માનંદ સ્વામી અહીં રહ્યા છે તેને ત્રણ વર્ષ થઈ ગયા. તેમણે શિખર અને ઘુમ્મટ સિવાયનું મંદિર કર્યું છે. આ બધી જગ્યાને ચારે કોટ કોટ કર્યો છે, હવેલી કરાવી છે અને સાધુને માટે ભંડાર પણ કર્યો છે. શ્રીહરિએ બંધન ન થાય તે માટે બ્રહ્મમુનિને બ્રહ્માનંદ સ્વામીને પોતાની સાથે રહેવા કહ્યું. વળી બ્રહ્માનંદ સ્વામીએ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો કોઠાર કરાવ્યો છે. તેમણે આટલું બાંધકામ કરાવ્યું છે. પછી શ્રીહરિએ આગળ કહ્યું કે સ્વામી ગમે તેવા હોય પણ અમે જે જે દેશોમાં ફર્યા છીએ ત્યાં બધું દેખીને કહીએ છીએ કે કોઈ માણસ સ્થાનમાં બંધાઈ જાય તો તેની તેને ગમ રહેતી નથી.
જ્યાં સુધી જે અમારી આજ્ઞામાં રહે છે ત્યાં સુધી તેમને બંધન થતું નથી અને તે વિના તો બંધાતા જ રહે છે. આપણા જેટલા સંતો છે તેમાં મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામી એ બધા ઘણા સમર્થ અને બુદ્ધિમાનોમાં સર્વશ્રેષ્ઠ છે. આ સત્સંગમાં જેટલા પ્રપંચી દંભી છે તે બધા જ પોતાને અધિક દેખાડવા માટે પ્રપંચ કરતા રહે છે, તે તેના વર્તન ઉપરથી દેખાય છે. ગમે તેવો માયાવી હોય તો પણ તે વર્તનમાં છૂપો રહેતો નથી. બે, ચાર, દસ કે વીસ વર્ષે પણ પ્રપંચી માણસ દેખાઈ આવે છે. જે માની લોકો છે તે પ્રપંચીને સર્વોપરી જાણીને તેની પાછળ પાછળ ફરે છે, પણ જે તેના પ્રપંચને ઓળખતા હોય છે તે તેની પાછળ ક્યારેય ફરતા નથી. પ્રપંચીને ઓળખનારા સાચા ભક્તો પોતાનું માન વધે કે લગાર પણ ન વધે તેની દરકાર કર્યા વગર પ્રપંચીને નઠારો જાણે છે. પ્રપંચમાં જે મોટાઈ છે તે તો છજા ઉપરના છોડ જેવી છે. દિવાલ ઉપર છોડ થાય તો ચોમાસામાં થાય, ચોમાસું વયું જાય એટલે છોડ સુકાઈ જાય. એમ જે પ્રપંચમાં જે મોટાઈ છે તે તો છજા ઉપરના છોડ જેવી છે. નિષ્કપટી સંત ભક્તની મહત્તા. જે સંતો તથા હરિભક્તો નિષ્કપટ હોય છે તે સત્સંગના ઘરેણાં છે. સત્સંગ નિષ્કપટ સંતો હરિભક્તોને માટે જ છે. નિષ્કપટીનો જ મોક્ષ થાય છે, કપટીનો ક્યારેય મોક્ષ થતો નથી એમ કહ્યું છે. સત્સંગની જે જે બાબતો છે તે બધી નિષ્કપટી માટેની છે. સત્સંગની વાત આવી છે પણ તે કહ્યા વિના જણાતી નથી. બ્રહ્માનંદ સ્વામી તો મહાકવિ છે. અમારે તેમને મંદિરના કામમાં બંધાવા દેવા નથી, કારણ કે જે બંધાઈ જાય છે તેને તેની ખબર પણ રહેતી નથી. જે અમારા વચનમાં જેટલા બંધાઈને રહે છે તે તેટલા નિર્બંધ રહે છે, એ બંધાતા નથી. તે વાત તમારે સૌએ જાણી રાખવી. પહેલાં જે નિર્બંધ હોય તેને પણ જો બંધન થાય છે તો તેને અમારા જેટલા વચનો છે તે કહી બતાવે છે. માટે બ્રહ્માનંદ સ્વામી, તમારે ગઢપુરમાં રહીને ભગવાન સંબંધી કાવ્ય, ગ્રંથ તથા કીર્તન બનાવવા તે જ ઉચિત છે. આ વાત સિવાય તમારા માટે ક્યારેય બીજી કોઈ વાત ઉચિત નથી. શ્રી હરિએ બ્રહ્માનંદ સ્વામીને તે સ્થાનનું જે બંધન હતું તે જેમ માતા પુત્રના દોષ દેખાડે છે તેમ હેતે કરીને છોડાવ્યું.
આ રીતે શ્રીહરિએ બ્રહ્માનંદ સ્વામીને ઘણો પ્રેમ આપીને વાત કરી, કેમ જે તેમના જીવમાં જે કાંઈ બાળબુદ્ધિ હતી તેની તેમને ગમ રહી ન હતી. શાસ્ત્રોમાં સંભળાય છે કે બ્રહ્મા આદિક જેવા પણ ભગવાનની આગળ બાળબુદ્ધિમાં ખપે છે. ભગવાન વિના બીજા સંકલ્પ થાય તે દોષ કહેવાય છે. જીવમાં જે દોષ રહ્યા છે તે જીવને દેખાતા નથી. શ્રીહરિના સંકલ્પ સિવાય જેટલા બીજા સંકલ્પ થતા રહે છે તેટલા તેના જીવમાં દોષ રહ્યા છે. તે અમે જેમ સમજીએ છીએ તેમ તમને કહીએ છીએ. વ્યાસમુનિ, સુખદેવજી, નારદજી અને સનકાદિકો પણ આ રીતે સમજે છે. જે આવી સમજણ હોય છે તે શુદ્ધ બુદ્ધિવાળા મનુષ્યની સમજણ કહેવાય છે. અમારી જે બધી જ વાત છે તે શુદ્ધ બુદ્ધિવાળા મનુષ્યને દેખાડવા માટે જ છે. જેટલા લોકો ભગવાન સિવાય બીજે મમત્વ કરે છે તે બ્રહ્મા જેવા સમર્થ હોય તો પણ કુબુદ્ધિવાળા છે. સતશાસ્ત્ર તથા સત્પુરુષની આવી સમજણ છે. જેની એવી સમજણ હોય તેને સત્પુરુષ જાણવા. ભગવાનના શરણાગત થયા પછી પણ જેને કામ સુખમાં જેટલી પ્રીતિ રહે છે તે તેટલા કામના ભક્ત છે એમ ચોક્કસ જાણવું. તેઓ જતે કાળે કામના લોકોને જરૂર પામશે. તે જતે કાળે કામના લોકને જરૂર પામશે અને પછી તે ગધેડા, કૂતરા અને પાડાના જન્મને પામશે. તે વાત ચોક્કસ છે, આમ જ છે, તેમાં કાંઈ ખોટું નથી, એ વાત મિથ્યા નથી, તે સવે ધારી રાખવી. મનુષ્ય જેટલું પોતાનું ચિત્ત ધનમાં રાખે છે તેટલું તેને અંતર્યામી પ્રભુ તલ તલ જેટલું ચોક્કસ જાણે છે. ચિત્તનો તો એવો સ્વભાવ છે કે તે જેને ચિતવે તેમાં ચોંટી જાય છે. જેને લીધે જેમાં ચિત્ત ચોંટતું હોય તેવા શરીરને તે પામે છે. જેની જેવી મતિ હોય તે તેવા શરીરને પામે છે. વળી જેની જેવી મતિ હોય તેને અનુસારે તેના માટે તેવા અગણિત ધામ રહ્યા છે. તે શાસ્ત્રમાં પણ કહ્યા છે. એ શાસ્ત્રમાં કહેલું અહીંયા નજર કરીએ છીએ. શાસ્ત્રમાં કહેલું અહીંયા નજર કરીએ ત્યારે દેખાઈ આવે છે, પરંતુ જેટલા બુદ્ધિથી અંધ હોય છે તેઓ તો આવી વાતને દેખતા નથી. જે લોકો મનમાં ભગવાનનો ડર રાખતા નથી તે મનુષ્ય શરીરને પામ્યા હોય તો પણ પશુ જાતિમાં ખપે છે અને તે લક્ષ ચોર્યાસીમાં ફરતા રહે છે. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ બે હાથ જોડીને શ્રી હરિને કહ્યું કે આપ તો મારી જીવન દોરી છો. માણસમાં જે પ્રકારના દોષ હોય છે તે તેને તેવા જ દેખાતો નથી.
જ્યારે આપ જીવને દોષ દેખાડો છો ત્યારે જ તેને તે દોષ દેખ્યામાં આવે છે. માટે આપના સમાન બીજું કોઈ જીવ માટે હિતકારી નથી. વળી આપ જીવના બધા દોષોને વારંવાર માફ કરો છો. હે નાથ, હે સ્વામી, ભક્તજનોના દોષોને માફ કરવા માટે આપે મનુષ્ય દેહ ધારણ કર્યો છે. આપના સિવાય બીજા કોઈ તે દોષોને માફ કરી શકે તેમ નથી. એવા આપ તો અમાપ રહ્યા છો. મનુષ્યની જેટલી સમજણ છે તે બધી જ દોષમય જ રહી હોય છે. માણસમાં અને આપનામાં એટલો બધો ફરક છે તે અમને દેખાય છે. તે સિવાય આપનામાં જે અપાર મોટાઈ રહી છે તેનો કહીએ પાર આવતો નથી અને કહ્યા વિના તે દેખ્યામાં પણ આવતી નથી. તેથી અપાર શાસ્ત્ર રહ્યા છે. જેની જેવી બુદ્ધિ હોય છે તે પ્રમાણે તે જે તે સમજે છે. છતાં સૌ પોતાના મનમાં પોતાને અધિક માને છે. જે સમજણ આપની સમજણ સાથે તથા શુભ સંસ્કાર.